જય ભીમ, જય સંવિધાન, નમો બધા મિત્રો. કાલાવડના ચંદુભાઈ રાકેશિયા સાવિત્રીબા ફૂલે જન્મ જયંતિ નિમિત્તે સાવિત્રીબા ફૂલેની જબરજસ્ત વાત કરી. મિત્રો, આ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો સાંભળો ચંદુભાઈને.
એ બોલો બોલો સાહેબ.
હાલો, બોલો ને.
હા, બોલો બોલો.
જય ભીમ સાહેબ, જય ભીમ.
હા, જય ભીમ સાહેબ.
જય ભીમ, જય ભીમ.
આજે તારીખ 3/1/2025,
હા
એટલે કે સાવિત્રી માતાનો જન્મદિવસ.
હા હા
આમ તો ખરેખર ભારતભરમાં ઉજવાવો જોઈએ.
હા
જે આપણે શિક્ષક દિવસ જે મનાવવામાં આવે છે
હા હા
એ ખરેખર સાવિત્રી માતાના જો યાદમાં ઉજવવામાં આવે ને
હા
તો અતિશયયુક્ત ન ગણી શકાય, સારું કહેવાય.
હા
તો એની યાદમાં જો શિક્ષક દિવસ ઉજવવામાં આવે ને તો ભારતના પેલા એવા શિક્ષક હતા કે સાવિત્રીબાઈ ફૂલે, કે જેને પછાત જ્ઞાતિની મહિલાઓને શિક્ષણ આપવાનું શરૂ કર્યું
હા. ફૂલે. હમ. હા
અને કેટલા સંકટોની વચ્ચે,
હા
કહેવાય છે ને કે ભાઈ સારા કામમાં તો 100 સંકટ આવે, એટલે એમને કેટલી યાતનાઓ સહન કરવા છતાં એમને પછાત જ્ઞાતિની મહિલાઓને શિક્ષિત કરી અને આજે મહિલાઓ સરસ રીતે એના પગભર પણ આજે છે.
હા હા હા, બરાબર.
એ દુઆ દઈએ સાવિત્રી માતાને. અને
આપણે માનો કે 1 જાન્યુઆરી 1848 ના રોજ મહામાનવ જ્યોતિબા ફૂલે અને ક્રાંતિ જ્યોતિ સાવિત્રીબા ફૂલે ભારતના દેશની છોકરીઓ માટે પ્રથમ શાળા શરૂ કરી હોય તો એ આ
હા નહીં 3. હા હા, મહામાનવ જ્યોતિબા ફૂલે. હા હા, અને સાહેબ હા, સાવિત્રીબાઈ ફૂલે.
સાવિત્રીબા ફૂલે.
અને કોઈ જગ્યા નહોતી આપી, પણ ફાતમામાં હતા મોમેડિયનના, એ વ્યક્તિ જગ્યા દીધી, તમે અહીંયા બેસીને તમે ભણાવો. તમે વિચારો તો ખરા સાહેબ કે એમને કીચડ ઉડાડવામાં આવતું, ગારો ઉડાડવામાં આવતો, છાણ ઉડાડવામાં આવતું, આવી બધી વિતરણમાળાઓ હોવા છતાં એને પાછી પાની ના કરી કે જે થવું હોય તે થાય, પણ આ વસ્તુ તો આપણે કરવાની છે.
હા હા, એ સાચી વાત.
એટલે શિક્ષિત મહિલાઓને શિક્ષિત બનાવવું એ આપણો મેન હેતુ.
હા. હમ
એમાં પછી પછાત જ્ઞાતિની હોય તોય ભલે કે અન્ય જ્ઞાતિની હોય તોય ભલે, એને જ્ઞાતિ જાતિનું કોઈ જાતનો કાંઈ ભેદભાવ હતો નહીં સાહેબ.
હમ. નહીં. હા
શિક્ષણને જ્ઞાતિને ક્યારેય લાગે વળગે એવું હોતું નથી, પણ જાતિવાદી અમુક જે છે એટલે ચોખ્ખું આપણે એનું નામ નથી લેતા, પણ આજે પણ એવા અમુક પડ્યા હોય જાતિવાદી કે ભાઈ આ જાતનો ઓલો છે ને આ જાતનો ઓલો છે, એમ નહીં ભાઈ, શિક્ષણમાં તો બધા સરખા.
હા, બધા સરખા. હમ.
શિક્ષણ તો શેરની કા દૂધ હૈ.
બરાબર.
જો
જો પિયંગા.
જો પિએગા વો ડારેગા, નહીં પીતા વો સબ
હા. હમ.
કુછ નહીં હૈ.
બરાબર બરાબર.
ઢોર સમાન ગણાય. જે વિદ્યા વિનાનો જે હોય એ ઢોર સમાન ગણાય.
હમ. બરાબર બરાબર.
એટલે તમે શિક્ષણ લીધું છે એટલે તમને આ બધી ખબર પડે કે ભાઈ આપણે આ વસ્તુ કરીએ. પણ હાવ શિક્ષણથી વંચિત હોય તો એ બિચારાને તો શું કરવાનું? ઢોર માફક જ જીવવાનું ને.
સાચી વાત છે. ના ના, સાચી વાત છે.
વિજયભાઈ કાંઈક પ્રકાશ પાડો. વિજયભાઈ,
હા ભાઈ.
હા, કાંઈક પ્રકાશ પાડો.
હા.
અમારું તો આવું કહેવાનું છે.
ના ના, તમે સત્ય બોલો ભાઈ. હા, મને તો બહુ જાણકાર ના હો, હું તો આનો.
નહીં વાંચો તમે સાહેબ, અમને હવે આમના પુસ્તકો જે વાંચજો, ખરેખર આપણે નથી વાંચ્યા ત્યાં આપણી ઉણપ છે.
હા
એમાં તમે ડોક્યું કરો ને તોય ઘણું છે સાહેબ.
હા હા. ના ના, એ સારું છે.
અને આપણે જે અત્યારે આધુનિક જે શિક્ષકો છે ને,
હા
હમણાં ક્યાંક કિસ્સો બન્યો હતો સાહેબ, કંઈક 56 વર્ષનો શિક્ષક હતો અને દાહોદનો કિસ્સો તમે સાંભળ્યો હશે કદાચ.
હા. હમ.
એને શિક્ષક ના કહેવાય, એને શિક્ષક ના કહેવાય.
હા, એ દાહોદ નો સાંભળ્યો હતો ને.
એટલે હા, એને તો ખરેખર ફાંસીની સજા થવી જોઈએ.
હમ.
હા હા.
હું ખુલ્લેઆમ, હા, નંબર નાખવા હોય તો નાખજો, જેને ફોન કરવો હોય એને છૂટ છે.
બરાબર.
ના ના.
હું તો કહું ફાંસીની સજા થવી જોઈએ એને.
ના ના, સાચી વાત છે.
એને શિક્ષક ના કહેવાય. હું ચંદુ રાકેશિયા બોલું છું, તમારે નંબર નાખવો હોય તો છૂટ, મને જવાબ દેતા આવડશે.
હમ. કારણ કે આપણો જે શિક્ષક હોય ને સાહેબ, એ જ આપણા ગુરુ કહેવાય.
એ જ આપણા ગુરુ. અને ગુરુ ખરેખર આવું ખરાબ કૃત્ય કરે તો એ કેટલા અંશે વ્યાજબી કહેવાય સાહેબ?
ના ના,
સાવિત્રીમાં જવો તો કોઈ થશે નહીં યાર.
સાચી વાત છે.
એટલે આ જે હતો કરનારો કૃત્ય એ જૂનો શિક્ષક જ હતો.
હા હા હા.
6 વર્ષની બાળકીને મારી નાખી ગાડીમાં ગોંધીને.
હા.
વિચાર તો કરો તમે સાહેબ. ત્યારે એ ઘટના યાદ આવે હજી મારી આંખમાંથી આહુડા નીકળી જાય સાહેબ.
ના ના, સાચી વાત. ના ના, સાચી વાત છે.
માણસ કેટલી હદે યાર, કેટલી હદ પાર કરે છે યાર.
ના ના, સાચી વાત છે તમારી. ના ના, એવું ન થવું જોઈએ સાહેબ.
ત્યારે આપણને એમ થાય કે ના, સાવિત્રી માતા એ શિક્ષકને લાયક હતા અને છે અને રહેશે. અને બીજા શિક્ષકો ઘણા બધા સારી ફરજ નિભાવે છે, એ સારું કાર્ય કરે છે, પણ આના લીધે બધા શિક્ષકોને બિચારાને છાંટા ઉડે.
હા હા. હમ. ના ના, સાચી વાત છે.
જે સારું સૂકા ભેગું લીલું પણ બળી જાય એમ જેને કહેવાય.
હમ
શિક્ષકની છાપ કેવી થાય સાહેબ આમાં?
હમ.
ના ના, સાચી વાત છે તમારી.
નાખજો મારો નંબર, કદાચ જેને ફોન કરવો હોય, જેને આમ પેટમાં તેલ રેડાતું હોય ને તો ભલે રેડાય, કાંઈ વાંધો નહીં.
હમ.
હવ જવાબ દઈશ.
ના ના, તમે આ કીધું આપડે સાવિત્રીબા ફૂલેની વાત કરી, સારી વાત કરી એમ.
સાવિત્રીબાઈ ફૂલે તો ફૂલે છે સાહેબ. અને આપણા રાષ્ટ્રપિતા
હમ
ખરેખર જાહેર કરવાની જરૂર હતી, જ્યોતિબા ફૂલેની જરૂર હતી. એ જ ખરેખર આપણા રાષ્ટ્રપિતાને લાયક અને લાયક હતા અને છે અને રહેશે.
હમ.
એ આપણા રાષ્ટ્રપિતા હતા સાહેબ. જ્યોતિબા ફૂલે છે, એને કોઈને કાંઈ જ્ઞાતિ જાતિનું લાગે વળગે નહોતું.
બરાબર. હમ.
એને વિકાસના કામો કર્યા સાહેબ. બાબા સાહેબે વિકાસના કામો કર્યા.
પણ માનો કે આપડા જ્યોતિબા ફૂલે રહ્યા, એ જયારે ભણાવવા જતા હતા,
હા. સાવિત્રીબા ફૂલે.
સાવિત્રીબા ફૂલે રહ્યા એ ભણાવવા જતા હતા, બરોબર?
હા
ત્યારે એની માથે બધી વસ્તુ નાખવામાં આવતી હતી ને, ગંદી વસ્તુ.
હા હા સાહેબ, કપડા બગડી જતા બિચારાના,
ભાઈ કીચડ ને ઉડાડતા હતા ને ભાઈ.
હમ
તો એને પરવા નહોતી કરી સાહેબ.
હમ.
એ એનું કાર્ય, જો એનું કાર્ય જે એનું એ કરે, મારું કાર્ય હું કરું છું.
હમ.
એને સંત જેવું જીવન જીવવા કહેવાય સાહેબ.
સાચી વાત.
સંતની ઉપમા આપીએ ને તો એના માટે આપણે ઓછું પડે.
હા
એક સંત હતા, એ સંતને લાયક જ કહેવાય, સંત જ હતા. જો ને, હું તો એમને સંતની ઉપમા આપું છું.
હા
જ્યોતિબા ફૂલે, સાવિત્રીબા ફૂલે, એને સંતની ઉપમા આપવામાં આવે છે સાહેબ.
હા હા
એક સંત બેઠા હતા દરિયા કિનારે,
હા
તો ભાઈ નદી કિનારે બેઠા હતા, સોરી.
હા
હવે એ કાદવમાં જે વીછી હતો ને, વીછી,
હા
હમ હમ.
સંત એને કાઢવા ગયા તો સંતને ડંખ માર્યો.
હા
હા,
વળી પાછો વીછી કાદવમાં જતો રહ્યો. વળી પાછા સંતે એને કાઢવાનો પ્રયત્ન કર્યો, તો વળી પાછો એને ડંખ માર્યો.
હા હા
તો એમાંથી એક બીજા જણાએ જોયું, મારા તમારા જેવાએ જોયું કે ભાઈ તમને આ વીછી ડંખ મારે છે તો તમે એને કાઢવા શા માટે પ્રયત્ન કરો છો?
હા હા
કે સંતે એને બહુ સરસ જવાબ આપ્યો. સાવિત્રીબાઈ ફૂલે જેવો જવાબ દીધો કે ભાઈ એનું કાર્ય એ કરે છે અને મારું કાર્ય હું કરું.
હા.
મારું કાર્ય બચાવવાનું છે તો હું બચાવવા માટેનું કાર્ય કરું છું, અને એનું કાર્ય જે છે એ ડંખ મારવાનું કાર્ય છે, તો એનું કાર્ય એ કરે છે.
હા, એ હાચું તમારી વાત.
હા, એટલે સાવિત્રીબાઈ ફૂલે જે છે એનું કાર્ય એ કરતા હતા, અને આવા લંપટો સાલાઓ જે ગારો કીચડ ને એવું બધું ઉડાડતા હતા એનું કાર્ય એ કરતા હતા, પણ એનું કાર્ય સાર્થક ના થયું.
હા, બરાબર.
જેનો સ્વભાવ એ પ્રમાણે એ હવ હવનું કાર્ય કરતા હતા.
બસ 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 બસ, જે જેનો સ્વભાવ, જે જેનો સ્વભાવ.
હા હા.
હા, અત્યારે કામ છે ને.
હમ.
એટલે આવું છે બધું સાહેબ.
જિગ્નેશભાઈ, એમાં એવું છે જે સત્યના માર્ગે હાલે ને એની છેલ્લે જય જ થાય.
હમ.
એને ક્યારેય કષ્ટ નથી હોતું સાહેબ.
હા એમ.
સત્યના માર્ગે આવે ને એને ક્યારેય કષ્ટ નથી હોતું.
હા, ક્યારેય નથી થતા.
એટલે કોઈ કવિએ એવું લખેલું છે કે દાખલા નજરે દીઠ્યા મેં કર્મના બદલા અહીંયા મળે છે, ગરીબ લોકોના ગળા કરીને એક ધનવાન ધંધો કરે છે, દાખલા નજરે દીઠ્યા મેં કર્મના બદલા અહીંયા મળે છે.
હા હા
સતના પંથે ચાલનારાઓની કે કુદરત કસોટી કરે છે, સતના પંથે ચાલનારાઓની કુદરત કસોટી કરે છે. ભાઈ સત્યના જે માર્ગે હાલે ને એની તો કુદરત પણ કસોટી કરતો હોય છે.
હા હા.
આ કેટલાક છે માપો છે. હવે આપણે એની મને કેરોસીનની લાઈનમાં ઊભા હોય તો એ ઊભા ઊભા હિબકા ભરતા હોય કે શું થાય શું થાય. એલા ભાઈ તને ત્યાં તું મોજ કર તારી રીતે, તને ત્યાં હરિશ્ચંદ્રની લાઈનમાં કે સાવિત્રીબાઈ ફૂલેની લાઈનમાં તને ન ગોઠવે મારા વાલા, જલસા કર ને ખા પીને મોજ કર.
હમ.
તને કેરોસીનની લાઈનમાં જ ગોતે.
હા,
હા હા.
તું ધકે ચડતો હોય તું હિબકે ચડતો હો તો તારું બીજું ત્યાં શું કામ છે?
એના વિચાર ને આચાર ખોટા હોય ને એને એવું ઉકલે સમજી.
બસ બસ બસ, આચાર વિચારો એના ખોટા હોય.
હા એમ. જે સત્યના માર્ગે હાલતો હોય એને એવું ના ઉકલે.
એને ક્યારેય કષ્ટ નથી હોતું સાહેબ,
હા એમ.
એને ક્યારેય કષ્ટ ના હોઈ શકે.
એને કષ્ટ ના હોય.
ના ના સાહેબે સરસ વાત કરી હો.
ના ના, હવે બહુ સરસ વાત કરીએ. હવે થોડીક તમે જિજ્ઞેશભાઈ ફાવે તો થોડીક વાત કરો.
ના ના, સાહેબે કરી દીધી, રેડ જ છે એમ.
હમ. ના ના, આજનો જન્મદિવસ છે, બહુ મસ્ત વાત કરી આજે. હમ. બહુ સારું જાણે સાહેબ હો ભાઈ સંધુભાઈ.
હા, કાંઈ વાંધો ને સાહેબ, બોલો બીજું.
બસ તમે કયો બાકી કયો, બોલો બોલો સાહેબ.
હા
એટલે આપણે આવા મહામાનવોને યાદ કરી અને
હા
હા
કાંઈક આપણા જીવનમાં થોડું થોડુંક દોખ્યું કરીએ ને તો જીવવાની મજા આવે સાહેબ.
હા હા, સાચી વાત છે.
સાહેબ, જે આ આપણે મહામાનવ થોડીક થોડી વાત આપણે કરીને આપણે થોડું થોડું આ રીતે આપણે પસાર કરો ને તો આપણે બીજાને થોડુંક ઉતરે આ મગજમાં કે ના ભાઈ આ ભાઈ એટલે આ એટલું એટલું જાણે છે.
સાહેબ આપણે ચકલીની જેમ ચાક ભરીને સંતોષ માની લઈએ છીએ યાર.
હે
આ સાહિત્ય ઘણું બધું પડેલું છે સાહેબ, કેટલું લેવું કેટલું સાહિત્ય તો ઘણું બધું પડેલું સાહેબ, એમાં એનો કોઈ પાર નથી,
હા હા હા, બહુ જાદુ કર્યું. આપણામાં મહાનાયક ને આપણામાં સંત થઈ ગયા એટલે બીજામાં ત્યાંય નથી.
કોઈમાં નથી. દાસી જીવન સાહેબ, સંત ભવ્યનાથ, પછી આપણે
હા એમ. બધા આપણામાં
વીર મેઘમાયા, દાસી જીવન સાહેબ.
હા વીર મેઘમાયા, હા, પછી ત્રિકમ સાહેબ, ભીમ સાહેબ, આ બધા આપણામાં સંતો થઈ ગયા.
મેઘમાયા. હા
અકલદાસ,
થઈ ગયા. હા,
હા
બરાબર, આ બધા સંતો આપણામાં થઈ ગયા છે. પછી હા જોધલ પીર, સૌ પ્રથમમાં પ્રથમ પીર હોય ને સાહેબ તો જોધલ પીર, રામદેવ પીર ને એ તો બધા પછી આવ્યા.
જોધલપીર. હા તો જોધલપીર એ તો પછી આવ્યા.
હા હા.
હા, જોધલ પીર આજથી 750 વર્ષ પહેલા થઈ ગયા સાહેબ.
હા
હા, 700 વર્ષ પહેલા થઈ ગયા.
સૌ પ્રથમમાં પ્રથમ પીર હોય ને તો જોધલ પીર.
કેસવડી?
કેસરડી, કેસરડી.
હા હા, એ તો કેસવડી. આપણામાં સંત થઈ ગયા જાજા, તો હવે આપણામાં હવે છે ને હા, હા,
લઈ લ્યો. જોડ સાહેબ ને લઈ લ્યો. અકલદાસ ને લઈ લ્યો, પછી ભીમ સાહેબ ને લઈ લ્યો આમરણમાં, બરાબર.
જીવન દાદા.
ઘણા બધા સંતો થઈ ગયા સાહેબ.
હા, આપણા જાજા સંત થયા.
ઘણા બધા સંતો સાહેબ.
કાંઈ વાંધો નહીં સાહેબ, સારું હાલો તો બરોબર.
હા,
ભલે ભલે, કઈ વાંધો નહીં સાહેબ.
એ હા સાહેબ. હાલો, જય ભીમ.
જય ભીમ સાહેબ.
ફોટો મોકલવાનો.
તો મિત્રો, આ હતા કાલાવડના ચંદુભા રાકેશિયા અને સાવિત્રીબા ફૂલેની જન્મ જયંતિ વિશે જબરજસ્ત સાવિત્રીબા વિશે વાત કરી. તો મિત્રો, આ ઓડિયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.